સરદાર પટેલ હોસ્પિટલના ચાર સર્જન સહિત દેખાતો હતો પરંતુ સર્જરી માટે જ્યારે પેટને ચીરવામાં આવ્યું તો ખબર પડી કે શરીરને લોહી પહોંચાડતી અને શરીરમાંથી લોહી એકઠું કરતી મુખ્ય ધમની અને મુખ્ય શીરા એમ બે નળી કપાઈ ગઈ હતી અને આના કારણે આંતસ્ત્રાવ થતા પેટમાં જ અઢી લિટર લોહી જમા થઈ ગયું હતું વિદ્યાર્થીને વેન્ટિલેટર પર રાખીને બંને નળીને ટાંકા લેવાની સર્જરી ત્રણ કલાક સુધી કરાઈ પરંતુ વધુ પડતા આંતરિક રક્તસ્ત્રાવના લીધે તેને બચાવી શકાયો ન હતો આ ઉપરાંત આંતરડામાં ચાર કાણા પડી ગયા હતા અને એક જગ્યાએથી આંતરડું ફાટી જતા શરીરના મહત્વના અંગોને પૂરતું લોહી ન મળતા મૃત્યુ